હળવદ એપીએમસીના વાઇસ ચેરમેન કિશોરભાઈ પરમાર. આ સાલમાં કમોસમી વરસાદના હિસાબે જે ખેડૂતોને નુકસાન જવા પામ્યું છે, તેમાં તેની ચિંતા કરી અને આપણા માનનીય મુખ્યમંત્રીશ્રીએ જે દસ હજાર કરોડનું રાહત પેકેજ જે જાહેર કર્યું છે, તે બદલ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને ટેકાના ભાવથી જે મગફળીની ખરીદી કરવાની જે જાહેરાત કરી છે, તેમાં હળવદ તાલુકો અને મોરબી જિલ્લાના ઘણા બધા ખેડૂતોને લાભ મળશે. જેમાં જે ખેડૂતોએ ફોર્મ ભરેલા છે તેમને અવશ્ય આમાં લાભ મળશે. અને ત્રણસોથી સાડા ત્રણસો રૂપિયાના મણ દીઠ અત્યારે જે બજાર ભાવ કરતાં સરકાર વધારે ભાવથી ખરીદી કરશે, ચૌદસો ને બાવન રૂપિયાથી જે સરકાર ખરીદી કરવાની છે, તો આનો પણ અવશ્ય લાભ ખેડૂતોને માતબર મળશે. તે બદલ પણ આપણા મુખ્યમંત્રીનો ખૂબ ખૂબ હું આભાર વ્યક્ત કરું છું.